નમસ્કાર, વંદે માતરમ. હું ભાવિકા હરપરા શ્રી VASISHTHA VIDHYALAYAમાં સ્ટાન્ડર્ડ થ્રીમાં ઇંગ્લિશ સબ્જેક્ટ ભણાવું છું. વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ વિડીયોમાં આપણે what are this, એટલે કે કોઈ પણ વસ્તુ આપણી પાસે એક કરતાં વધારે હોય કે આપણાથી દૂર કોઈ પણ વસ્તુ એક કરતાં વધારે એટલે કે ઘણી બધી હોય, તો ત્યારે આપણે તેના વાક્ય ધીસ કે ધેટ વડે નહીં પણ શેના વડે બનાવવા પડે? ધીસ કે ધોટ વડે, ધોઝ વડે. હવે તે જ રીતે આપણે what are this જે ચેપ્ટર છે તેમાં પ્રશ્નાર્થ વાક્ય બનાવતા શીખવાનું છે. એટલે કે જ્યારે તમને વાક્ય આપ્યું હોય તો તેનું તમારે પ્રશ્નાર્થ વાક્ય બનાવવું હોય, એટલે કે ક્વેશ્ચન માર્ક વાળું sentence બનાવવું હોય તો કઈ રીતે બનાવી શકો? અત્યાર સુધી તમને ક્વેશ્ચન પૂછતા હતા, તેનો તમે શું આપ્યો? answer આપ્યો. હવે અહીંયા તમને વાક્ય આપેલું જ છે, તેનો તમારે ક્વેશ્ચન વાક્ય બનાવવાનું છે. જેવી રીતે આપણે પહેલા what is this માં કોઈ પ્રશ્નાર્થ વાક્યમાં બનાવતા શીખી ગયા, તે જ રીતે જુઓ, અહીંયા તમને આપ્યું છે કે these are cats. R આવ્યું અને cats છે એટલે કે ઘણી બધી હશે cats. આપણને વાક્ય આપેલું જ છે કે these are cats. તો હવે આપણે તેનું પ્રશ્નાર્થ વાક્ય બનાવવું છે તો શું કરશું કે જે આપણું એમ is R ક્રિયાપદનું બહુવચનનું રૂપ શું આવે છે? આર. તો તેને આપણે વાક્યની શરૂઆતમાં લઈશું. તો are these cats અને પાછળ શું લાગશે? પ્રશ્નાર્થ ચિહ્ન એટલે કે ક્વેશ્ચન માર્ક. જ્યારે પણ તમે ક્વેશ્ચન માર્ક વાળું sentence લખો એટલે કમ્પલસરી પાછળ તમારે શું લગાવવું પડે? પ્રશ્નાર્થ ચિહ્ન. આપણે વિધા પૂર્ણ વિરામ મૂકી શકીએ નહીં, આપણે હંમેશા શું લગાવવાનું? પ્રશ્નાર્થ ચિહ્ન. તે જ રીતે આપણને બીજું વાક્ય આપેલું છે કે those are pencils. જો હવે આમાં પણ શું કરશું કે જે આર છે તે આપણે વાક્યની શરૂઆતમાં are those pencils અને પાછળ શું લાગશે? ક્વેશ્ચન માર્ક એટલે કે પ્રશ્નાર્થ ચિહ્ન. તમારે આર જે છે તે આગળ લઈ લેવાનું, બાકીના બંને સેમ જ રહેશે અને આખું વાક્ય પણ સેમ રહેશે. Those are cows. તો those are છે તો એમાં પણ આર શું થશે? આગળ. જ્યારે પણ આપણે વાક્યની શરૂઆત કરીએ એટલે આપણે પહેલો લેટર્સ કેવો લખવાનો? કેપિટલ. અહીંયા ભલે આર માં એ સ્મોલ આપ્યો છે પણ એ જ આર જ્યારે વાક્યની શરૂઆતમાં આવે છે એટલે એ શું થઈ જશે? કેપિટલ. એટલે વાક્ય શું થશે આપણું? Are those cows અને પાછળ શું લાગશે? પ્રશ્નાર્થ ચિહ્ન. તે જ રીતે છે these are toys. તો these are toys છે તેમાં પણ આર આપણે આગળ લઈ લઈશું એટલે વાક્ય શું થઈ જશે? પ્રશ્ન are these toys અને આપણો ક્વેશ્ચન માર્ક લાગશે. એટલે આ બધા બની શું બની ગયા? આપણા ક્વેશ્ચન બની ગયા. એટલે આપણે કોઈને ક્વેશ્ચન પૂછીએ છીએ કે are these cats, કે શું આ બિલાડીઓ છે?
Are those pencil? કે શું પેલી પેન્સિલ્સ છે? Are those cows? કે શું પેલી ગાયો છે? Are these toys? કે શું આ રમકડા છે? એટલે આ બધી વસ્તુ કેટલી છે? ઘણી બધી. અને તેમાં આપણે વાક્ય શેનાથી બનાવ્યા? આર થી. પ્રશ્ન શેનાથી પૂછ્યા? આર થી. આપણને વસ્તુ ખબર જ છે કે શું છે. તો તે જ રીતે કોઈ પણ વસ્તુ આપણને ખબર છે કે શું છે અને આપણે તેને આર વડે પ્રશ્ન પૂછીએ છીએ, તો તેનો જવાબ શેમાં આપવો પડે આપણે? યસ અથવા નોમાં. તો જે તમે આર વડે પ્રશ્ન પૂછો છો તેનો આન્સર આપણે યસ નોમાં કેવી રીતે લખી શકીએ તે હવે આપણે શીખીશું. જો, અહીંયા આપણને ચિત્રમાં શું આપેલું છે? અમ્બ્રેલા. કેટલી અમ્બ્રેલા છે? ટુ અમ્બ્રેલા છે. અને આપણને ક્વેશ્ચન શું પૂછ્યો છે કે are those umbrellas? કે શું પેલી છત્રીઓ છે? તો આપણને ખબર છે કે આ બે શું છે? છત્રી જ છે, અમ્બ્રેલા જ છે. તો આપણે વાક્ય આન્સર શું આપવાનો? યસ they are, કે હા તે છે. તો યસ તેની સાથે શું આવશે? ધે. અત્યાર સુધી આપણે શું બોલતા હતા? ઈટ. પણ હવે ઈટ નહીં આવશે, શું આવશે? ધે. શું કામ? તો કે વસ્તુ આપણી પાસે એક કરતા વધારે છે. જ્યારે પણ તમારી પાસે બહુવચનમાં વસ્તુ હોય અને તમારે યસની સાથે શું લખવું પડશે? They. Answer થશે યસ they are. તે જ રીતે અહીંયા મેંગો છે. કેટલી મેંગો છે? થ્રી મેંગો છે. ક્વેશ્ચન પૂછ્યો છે are these apples? તો આપણને ખબર છે અહીંયા સ્પેલિંગ શેનો આવ્યો? એપલ્સ. અને ચિત્ર આપણી પાસે એપલનું નથી, એટલે આન્સર શેમાં આવશે? નોમાં, કે નો they are not. શું લખવાનું? નો they are not. ને સાચો આન્સર પણ સાથે લખવાનો કે they are mangoes. શું છે તે? મેંગોઝ છે, એટલે they are mangoes. તે જ રીતે લાસ્ટમાં છે કાઇટ. અને આપણને ક્વેશ્ચન શું પૂછ્યો છે? Are those books? અહીંયા સ્પેલિંગ બુક્સ નો આપ્યો અને ચિત્ર બુક્સનું નથી, એટલે આન્સર શેનાથી આવશે? નો થી. No, they are not. They are kites. તે શું છે? કાઇટ્સ છે. તો આ રીતે તમને કોઈ પણ પિક્ચર સાથે ક્વેશ્ચન પૂછાય આર વડે, તો ત્યારે આપણે આન્સર શેમાં લખવાનો? યસ અથવા નોમાં. જે સ્પેલિંગ આપ્યો હોય તે જ તમને ચિત્ર આપ્યું હોય તો આન્સર યસ, અને જે સ્પેલિંગ આપ્યો હોય તે આપણને ચિત્ર ના આપ્યું હોય તો શું લખવાનું? નો. પણ જ્યારે પણ નોમાં આન્સર લખશું ત્યારે બે લાઈનમાં આન્સર આવશે અને યસમાં આન્સર આવશે ત્યારે એક જ લાઈનમાં તમારો આન્સર પૂરો. તો આ રીતે આપણે યસ નો ક્વેશ્ચન આન્સરની પ્રેક્ટિસ કરીશું. Thank you.